સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્લમ વિસ્તારમાં કેશવનગર ખાતે ડોક્ટર સરદારભાઈ પટેલની જન્મજયંતિ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો.
આજની આ કાર્યક્રમમાં ઉપસ્થિત સિહોર શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજી પુણ્યતિથિ તથા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ બાબતે દરેક સિહોર કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, સિહોર શહેર કોંગ્રેસ સમિતિના
હલો પ્રમુખ શ્રી.
इंदिरा गांधी जब तक सूरज चांद रहेगा सरदार तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा सरदार तेरा नाम रहेगा।
इंदिरा गांधी अमर रहो, इंदिरा गांधी अमर रहो। लो जयदीप सर,
બે આગેવાન અહીંથી આવો, ગમે એક જે બે જણ વહી આવો.
ફૂલ ચડાવતા રહો બધા.
હાલ ગોબર વાંધો નહીં, કા વડીલને બોલાવો, વડીલ બે વહી આવો, વડીલ બે વહી આવો. બે હાલ હાલ તમ તાર અહીંયા વહી આવીને હું હાલ.
congress जिंदाबाद, congress जिंदाबाद, इंदिरा गांधी अमर रहो, जय सरदार, जय सरदार, जय सरदार, जय सरदार। जब तक सूरज चांद रहेगा।
હાલો બધા મોરી ઉભા રહી જાઓ.
હાલો ભાઈ,
હાલો.
એક બેહી જવું છે આપણે.
આ ખોડેશ્વર છે જેટલા વડીલો બી મતલબ.
લઈ લો, લઈ લો. કાંઈ વાંધો નહીં, અહીંયા લઈ લો. એ ભાઈ.
ઉપસ્થિત રહ્યા આટલા વરસાદી વાતાવરણ વચ્ચે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સૌ પ્રથમ આપ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છીએ, તો સૌ પ્રથમ આજના આ પ્રસંગે સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા જયરાજસિંહ મોરી આ ઉદ્બોધન કરશે.
ભારત માતા કી, ઇન્દિરા ગાંધી, સરદાર પટેલ. આજના આ સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ તેમજ આદરણીય શ્રી ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત સિહોર શહેર કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી ધીરુભાઈ ચૌહાણ, જયદીપસિંહ ગોહિલ, સિહોર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી કેકેભાઈ ગોહિલ તથા ઉપસ્થિત પૂર્વ વિરોધ પક્ષના નેતા કિરણભાઈ ઘેરડા તેમજ નગરસેવકશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ અને જેમ આગળ વાત કરી એમ કે આ વરસાદી વાતાવરણમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા સૌ વડીલો, યુવાન.
ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ પર ઉપસ્થિત શહેર કોંગ્રેસ સમિતિના મારા સાથી મિત્ર અને નગરસેવક અને વિરોધ પક્ષના માજી નેતા ભાઈ શ્રી કિરણભાઈ ગેરડા, ભાઈ જીતુ ઉપાધ્યાય, ઈશ્વર નમસા, તમામ અમારા શહેર કોંગ્રેસના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો અને નાના બાળકો, સરદાર જયરાજભાઈ કરી અને હજી કરશે. સરદાર પટેલ એટલે સ્વતંત્રતાના લોખંડી પુરુષ. સ્વતંત્રતા સમયે એનો જે રોલ હતો એ બહુ મહત્વનો હતો. પછી આઝાદી મળ્યા પછી રજવાડાનું વિલીનીકરણ કર્યું, એમાં પણ એમનો મહત્વનો રોલ હતો. એટલે સરદાર કોઈ દી ભૂલાય નહીં. આ લોકો સરદારને ભૂલવાડવાની કોશિશ કરે છે. 150મી જન્મ જયંતિ એટલે સરદાર પટેલને હું નતમસ્તકે વંદન કરું છું અને એના આદર્શો આપણા બધાયના જીવનમાં આવે અને ખાસ કરીને શહેર કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ કાર્યકરોમાં એને સમર્પિત રહે અને એના આદર્શોને આપણે અનુસરીએ. હવે રહી વાત ઇન્દિરા ગાંધીની, તમને બધાને ખ્યાલ છે કે ઇન્દિરાજી એટલે આર્યન લેડી અને લોખંડી મહિલા અને દેશના પહેલા મહિલા વડાપ્રધાન. હવે જ્યારે 1971ની લડાઈ થઈ આપણે પાકિસ્તાન સાથે, ત્યારે એક જ ઝાટકે બાંગ્લાદેશને જુદું કર્યું એ ઇન્દિરા ગાંધી.
પુણ્યતિથિ અને સરદાર વલ્લભભાઈ પટેલ કે જેને સરદારનું ઉપનામ મળ્યું છે તેમની જન્મજયંતિ નિમિત્તે આજે જ્યારે આપણે સૌ ઉપસ્થિત થયા છીએ ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત પૂર્વ પ્રમુખ ધીરુભાઈ, પૂર્વ વિપક્ષ નેતા કિરણભાઈ ગેલડા, અત્યારે ચાલુ જે સિહોર નગરપાલિકામાં કોંગ્રેસનો અવાજ બનીને છેક છેવાડાના માણસ સુધી કામ કરે છે એવા જયરાજસિંહ મોરી, કોંગ્રેસ પક્ષના આગેવાનો પરેશભાઈ શુક્લ, ઈશ્વરભાઈ નમસા, લલિતભાઈ અને તાજેતરમાં જેમની નિયુક્તિ થઈ છે અને જે પટેલની જન્મજયંતિ હોય ત્યારે આ બંને નેતા જે કોંગ્રેસના હતા તેઓને યાદ કરીને, તેઓના કાર્યને યાદ કરીને તેમને સત સત નમન કરું છું. ઇન્દિરા ગાંધી અને વલ્લભભાઈ પટેલ બંનેએ તેમનું જીવન ભારત દેશ માટે આયર્ન લેડી તરીકે પણ ઓળખાય છે, લોખંડની મહિલા તરીકે ઓળખાય છે. તો આ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ પોતાનું મૃત્યુ સુધી દેશની એકતા અને અખંડિતતા માટે કામ કર્યું અને પોતાની જાનની પણ પરવા ન કરી અને ભારતની એકતા અને અખંડિતતા માટે શહીદી વહોરવી પડી તો પણ તેમણે હસતા મોઢે સ્વીકારી. આજે જ્યારે સરકાર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નીતિ નિમિત્તે એકતા દિવસ તરીકે ઉજવી રહી હોય ત્યારે આપણે સૌએ પ્રતિજ્ઞા કરવી જોઈએ કે આપણે સૌ ઊંચ નીચ, ગરીબ તવંગર, ન્યાય મોટી ઉપસ્થિતિમાં બહેનો હાજર છે ત્યારે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ જે કાર્યો કર્યા છે તેમને પણ આપણે યાદ કરવા જોઈએ, વલ્લભભાઈ પટેલે જે કાર્યો કર્યા છે તેમને પણ યાદ કરવા જોઈએ. અને આપણે આજે સૌ સરકાર દ્વારા પણ એવું એક મિશન ચલાવવામાં આવ્યું છે કે ભાઈ આપણે સૌ સોગંદ લઈએ આપણે તો અમે સૌ
આજ આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ તો હું તમારો આભાર માનું છું કે તમે બધા એટલી બધી બહોળી સંખ્યામાં આજે કોંગ્રેસની વિચારધારામાં જોડાણા છો એ બદલ તમારો હું ખૂબ આભાર માનું છું હૃદયપૂર્વક. તદુપરાંત અમારા સિહોર શહેરમાં પૂર્વ પ્રમુખ જયદીપસિંહભાઈ, વિપક્ષના નેતા જયરાજભાઈ, ધીરુકાકા, કિરણભાઈ અને બીજા તમામ કાર્યકરોનો પણ હું આભાર માનું છું. સરદાર પટેલે 562 રજવાડા હતા, અલગ અલગ ભારત દેશ વહેંચાયેલો હતો, તેને એકત્રિત કરીને ભારત દેશને એક બનાવ્યો છે અને એણે દેશ માટે જે કાર્ય કર્યું છે, બારડોલીમાં સત્યાગ્રહ કરી અને એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઇન્દિરાજીએ ગરીબ પ્રશ્નો હોય, ગટરના હોય કે રોડના હોય, તમામ માટે હું અહીંયા 11થી 6 મારી ઓફિસ છે, ત્યાં હું હંમેશા હોઉં છું, એટલે તમે મારો સંપર્ક પણ કરી શકો છો અને મને રૂબરૂ.
એ તો આપણે કહી દઈએ. કેવી કેવી
મારું છે ને બે પાછા.
આપ સૌ ઓપનમાં આવ્યું હોય
નહીં, અહીંયા હું જાહેરમાં જ આપણે કેવી એમાં
સિહોર શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો તેમજ હોદ્દેદારો તેમજ ભાઈઓ અને બહેનોને જે યુવાનો અહીંયા પધાર્યા છે એ બધાનો સિહોર શહેર કોંગ્રેસ સમિતિ વતી.
બહાર બાથરૂમ જાય છે એટલે ગટરની વ્યવસ્થા ગમે એમ કરીને કરવાની છે. આપણે ભલે ગમે એ કરવું પડે, અહીંયા ગટર જોઈ, કારણ કે હજી બૈરા બહાર બહાર જાય છે. તો આ 19મી સદીની વાત થઈ. આજે આજની તારીખમાં એ ગટરની
કોઈ પણ રોડ જ નથી. તમે ઉભા રહો, વાત કરું જયરાજભાઈ
હા, ઉભા થાવ, ઉભા થાવ જઈને.
વાત કરું છું. જે તે સમયે અહીંયા મુકેશ જાનીએ હું ને આખા વિસ્તારમાં ફરેલા છીએ, મને ખ્યાલ છે. પણ છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસનું શાસન અહીંયા છે નહીં. પણ તેમ છતાં તમામ પ્રયત્નો જયદીપસિંહભાઈ, હું, જયરાજભાઈ, આ કે અમારા કિરણભાઈ ગેલરા, જયરાજભાઈ ત્યાં નગરપાલિકામાં હોય, કિરણભાઈ હોય, અમારા રાજુ હોય, આ બધા બેઠા હોય છે. તમારા પ્રશ્નોને વાસા આપશું. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમારા નામે પ્લોટ હોય ને તો એ મકાન પણ થઈ શકે છે અને એના બાપને આપવું પડે આ લોકશાહીમાં. પણ આપણે કંઈક થોડુંક આપણું હોવું જોઈએ અને પ્લોટ તમારા નામનો હોવો જોઈએ.
પ્લોટ એના નામનો હોવો જોઈએ, જે તે માંગણીદાર હોય.
40 વારનો હોય તોય છે, આપણે હોય તો એ થઈ શકે. અને ગટર યોજના અને જયરાજભાઈ આપણે એવી પ્રયત્નો કરીએ કે ગટર યોજના અને શૌચાલય આ તો બધું મળી શકે. બેન, તમારી વાત સાચી છે, પણ અહીંયા 30 વર્ષથી નથી.
બોલો, આપના પરિચય સાથે.
નમસ્કાર, હું સિહોર શહેર કોંગ્રેસ સમિતિ વતી પ્રમુખ કિશોરભાઈ ગોહિલ. આજરોજ શ્રી સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે સિહોર શહેર કોંગ્રેસ વતી અહીંયા ગરીબ વિસ્તારમાં અને પછાત વિસ્તારમાં એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું. ઇન્દિરાજીના જે ગુણો હતા, સરદાર પટેલના જે ગુણો હતા, એ હેતુ માટે આજ કોંગ્રેસ કામ કરશે અને હંમેશા ગરીબો સાથે જોડાયેલી રહેશે. બદલ હું ઇન્દિરાજીને અને સરદાર પટેલને સત સત નમન કરું છું. જય હિન્દ, જય ભારત.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર. ઇન્દિરા ગાંધી અમર રહો, ઇન્દિરાજી અમર રહો, ભારત માતા કી.
congress.